હોય તો જોઈ લેજો. થોડોક અવાજ ગુંજતો હશે મારો જાજો, કારણ કે હું તમને જે વસ્તુ બતાવવાની છે બધું આજ બતાવવા જઈ રહ્યો છું, એટલે થોડોક અવાજ તો ગુંજશે મારો. હવે શું કરશે, થોડુંક થોડુંક સહન કરી લો, થોડુંક અમથું જો આવે ને પછી આપણે કરવી બધું દેખાડવાનું ચાલુ, એટલે કોઈ બાકી ન રહી જાય ને. અને પહેલાનું લાઈવ ન જોયું હોય તો પહેલા જોઈ લેજો, હું ડિસ્ક્રિપ્શનમાં આની લિંક નાખી દઈશ. ફિલ્ટર કેવા આવે સીતા લગી મને જોઈ લેવા દો. ઠીક ઠીક છે બધા. જા આપણે હોય એવું જ દેખાવાનું, ખોટા ફિલ્ટર નથી વાપરવાના. આપણે હોય એવું નોર્મલ જ તે, નોર્મલ ફિલ્ટર જે આપણને સારું લાગે. આપણે ફિલ્ટર બિલ્ટર મારતા નથી, હોય એવું દેખાવાનું, મોજ કરવાની બસ. વાહ ભાઈ વાહ. જે કોઈ જોવા નથી આવ્યું, એકાદ જોવા આવે ને તો હું ચાલુ કરી નાખું. હે મેરા રામ. બાકી નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયોમાં. લાઈવમાં જોતા હોય તો લાઈવમાં, લાઈવ બંધ કર્યા પછી તમે જો લોંગ વીડિયો અપલોડ કરવાના જ સહેજ ઈચ્છા છે, બધો હું લોંગ વીડિયો અપલોડ કરી દઈશ, પણ હવે થોડો પ્રોબ્લેમ છે, કારણ કે ભાઈબંધનો ફોન લઈને આવીશ. આમાં થોડુંક રિઝલ્ટ સારું થાય ને તમને બધાને મજા આવે ને. હું તમને આગળ વસ્તુ બતાવું. હું તમને જો આ જોવા આવી ગયા છે ઘણા ઘણા. હું તમને આમ જો જો હાલો જેવું જો આપણે વ્લોગિંગ માટે કયો ફોન સારો તમે કોમેન્ટ કરજો. આપણે ફોન લેવો છે એક નવો. થોડોક નેટવર્કના ઇસ્યુ એ અવાજ જો મારો ચોંટતો હોય તોય કહેજો, કારણ કે બંધ રૂમમાં આવી ગયો છું ને એટલે સાજે અવાજનો ફાડી ફાડીને માજી આવતા રહેશે અંદર. જો આ બધું આડું દીધું છે ને, આ બધું કાપી કાપીને અંદર આવતા રહે. તમે આમ જોઈ એકવાર હવે કેટલા અહીંયા દરવાજા સસ્પેન્સ રાખી એવા છે ને, મજા જ આયા કરે. એમ થાય કે આ વીડિયો જો જો કરવી. થોડોક નેટવર્કનો ઇસ્યુ તમને લાગતો હશે, કારણ કે મને મારી થોડીક સાઈડ ચોંટતું હોય એવું લાગે છે એટલે કહું છું. આ દરવાજો છે ને અફલાતૂન, જ્યાં ખોલું એટલે તમને મજા જ આયા કરે. એટલે બતાવી જ દઉં આપણે તમ તારે. જોઈ લો જોઈ લો છે ને બાકી જામો જામો કઈ ઘટે એવું છે ને. ઇન્સ્ટાગ્રામમાં મને ફોલો ન કર્યો તેમાં કરી લેજો. જોઈ લો છે ને નાવડા ફિલ્ટર પ્લાન્ટ બાકી જોરદાર. જો અફલાતૂન એક અવાજ આવે છે. આ બધું હાલીને જવું પડે. જો તમે વ્યૂ જોવો એકવાર ખાલી જોઈ લો. હજી આની ઉપર મારે ચડવાનું છે, આની ઉપર તમને બધાને દેખાડી દેવું જ પછી હું મારે. જોઈ લો, આમે જે પાણીની ધોધ પડે છે ને આની અંદર, એ હું તમને બતાવી દઉં. પેલા આપણે અહીંયા હળવે હળવે પગ મૂકીને તમને બધું બતાવી દઉં. આપણે કઈ બાકી રાખીએ એવું નથી. હવે જોઈ લો, છે ને મજામાં, એ મજા મજા છે બધું. આમ જો જાંબુડો છે હો આ, ત્યાં કઈક અવાજ આવે, ત્યાં કઈ જવું નથી હવે. હમણાં લાઈવમાં પા કૂતરું પત્તર ખાંડતું હતું. જો સામે જાંબુડો, આ ખજૂરી, બીજું બધું તમે હેઠે જોયું જ હશે, કારણ કે તમે વીડિયો જોતા હશો એટલે. આમ જો પાણી છે ને બાકી જામો જામો અહીંયા છે, કઈ ઘટે એવું? સામેથી પાણી આવે, અહીંથી પાણી આપણે આમાં આગળ જે મોટો પંપ છે ને આખા સૌરાષ્ટ્રની પૂરું પાડે છે. સામેથી આપણે પાણી આવે આ રહ્યું, ત્યાંથી આમ થતું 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 આમાં બધે થતું થતું પાણી આવે. એ આમાં, એ આમાંથી નીચેથી અને નીચેથી અહીંયા બધે નીચે લાઈન નાખેલી હોય, એ સામે વચ્ચે નીકળે. જો હું તમને ઝૂમ કરીને બતાવું, જો અહીંયાથી પાણી નીકળે છે, ત્યાં એ આવડું આ પાણી આવ્યું, એ આવડું આ પાણી અહીંયા આવે બધું, આ રહ્યું ત્યાં. એ આમાંથી તે અહીંયા આવે. જો આ નીચે આ નાની અમથી લાઈન જેવી છે એમાં પાણી આવે. આગળ હું તમને કહું ક્યાં એ બધું જાય. જો જો આ પાણી બધું અહીંયાથી અહીંયા અંદર જઈને જાય અહીંથી. જો આ બધું પાણી જાય છે, હું તમને બતાવું. જો આ બધું અહીંયા જો આ જાળી મારેલી છે ત્યાંથી અંદર પાણી આવે. જો આ જાળી રહી. ઓલો હું તમને કહેતો હતો ને બહુ પાણી પડે એ બતાવું. જો આગળ છે, થોડુંક ધ્યાન રાખીને પગ મૂકવા પડે અને જતા રહેવી અંદર. નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને કહું છું ને પાણી અહીંયા બહુ પડે.
નેટવર્કનો પ્રોબ્લેમ અહીંયા બહુ રહે છે. થોડોક પાણીનો અવાજ વધુ આવ્યો હોય છે એટલે મારો અવાજ કદાચ આવ્યો નહીં હોય તમને. નેટવર્કનો ઇસ્યુ બહુ રહે છે અહીંયા બધે. લાઈવ થાવ ને તારે જ એવું બને છે, નકર તો બધું હરખી રીતે જ હોય છે. જો પાણી હાલો પાણી નીચે ઉતરી જવી. આ બધું બતાવી ન થાય ને કે આ કંઈક બતાવ્યું ન બતાવ્યું, એ બધું હું તમને જાળમાં કહેતો હતો ને, એ બધું પાણી સામે જ નીકળે ત્યાંથી. જો અહીંયાથી આ બધું પાણી ત્યાં નીચે જાય. જો આ બધું અહીંયા ફિલ્ટર થાય પાણી આની અંદર, આની અંદર રેતી હોય, આ રહી ને એની અંદર બધી રેતી હોય. જો અંદર ખાના પાડેલા છે, એની અંદર રેતી હોય બધા. જો આ ખાના તમને દેખાય છે, દેખાય છે આ આ ચાર ખાના. એ આમાં એ રીતે ચાર ખાના આવે, ચાર નહીં વધુ છે આમ તો, છ ખાના છે. હા, એવા ત્રણ ઓલા છે. જો તમે એટલે આ એ ખાનામાંથી પાણી આવે. હું તમને જો બતાવું નીચે, જો આ આ ગેલેરી રહી આવડી, એમાં ખાના પાડેલા છે, એમાં પાણી આવે. આ એક બ્લોક છે, આમાં રેતી આવી ગઈ હતી, બીજા બે ચાલુ છે. આવડે આમાં બધે પાણી આવે ને ગામમાંથી બધે આપવાનું હોય. બીજું મોટર સિસ્ટમ છે, એ હું તમને બતાવું લાઈવમાં. એ થોડુંક આગળ છે એટલે બન્યા રહેજો, થોડીક વાર લાગે એવું છે, થોડુંક આગળ છે. લેબોરેટરી રૂમ તો મેં તમને બતાવી દીધી આને પહેલાં લાઈવમાં, ન જોયું હોય તો જોઈ લેજો આરો વાર. ચાલો ગાંગા નીચે ઉતરી જઈએ. અહીંયા સેટ તૂટી ગયું છે લાઈન એવું, એટલે જો આ બધું પાણી ભરાઈ ગયું છે. હું તમને આ સાઈડથી જઈને બતાવી દઉં. નાનો અમથો કે કોક વાર બધું સાફ કરવું છે, આ બધું અહીંયા નીકળે. આ બધું વેસ્ટિંગ પાણી, આ બધું જે કંઈક સાફ કરવું હોય, બધું કચરો બચરો આવી ગયો, એ બધું પાણી અહીં નીકળે, ઓલી સાઈડ નીકળે. જો સામે વાલ જેવું દેખાય છે ત્યાં. જો તમને મોટર સિસ્ટમની બતાવી દઉં થોડુંક આનું, એટલે તમને એમ ન થાય કે બતાવતો નથી. જો આ બધી નવી લાઈનો નાખેલી છે. થોડોક નેટવર્કનો ઇસ્યુ હશે, પ્રોબ્લેમ હશે થોડોક, પણ આજનો દી સહન કરી લો થોડુંક, બી કાલ કંઈક કરશું સેટિંગ બેટિંગ એવું કંઈક. યુટ્યુબમાં હું વીડિયો જોઈ લઈશ કેમ આવું બને છે.
આ ટાંકીમાં જ બે ગામને પાણી પૂરું પાડે, નાવડા અને હેબતપુર. આ ટાંકીમાં જ બે ગામમાં પાણી પૂરું પાડે. જે અહીંયા વાલ છે ત્યાં ખામે ઠેઠ છે આગળ થોડો કામ. જો આ બધી મોટરો છે અહીંયા, જો તમે બીજા બધા અહીંયા વાલ છે પણ બધું બંધ થઈ ગયેલું છે. આની અંદર બધું પાણી આવે ત્યાં અહીંથી ગામો ગામ બધે દેવાનું, આની અંદર પાણી હોય ત્યાં મોટર સિસ્ટમ દ્વારા બધે દેવાનું. માલપરા છે, હેબતપુર છે, નાવડા છે, આકરું છે, બધે. જો આવડી આ આકરુની મોટર આ રહી, આ બે હતી, એવડી આ માલપરાની બે મોટર હતી, મોટી મોટર છે એટલે બે છે. એ આકરુની એને પડખે રહી જે આપણે મોટી ટાંકી ચડાવવાની રહી ને એવડી મોટર છે. આ મોટી ટાંકીમાં ચડાવે એટલે મોટી ટાંકી એટલે આવડી આ એ ટાંકી ચડાવવા માટે જોઈ લો. અહીંયા બીજું બધું તમે મારા વિડીયોમાં જોયું જ હશે. નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો જલ્દી. જો અને આ બધા બંધ છે, આ બધી મોટરો બંધ પડી ગયેલી છે. અહીંયા જો માલપરા વાળી મોટરમાં પણ મીટર મૂકેલું, બધું ત્યાં બતાવે કેટલું પાણી ગયું, કેટલું શું છે, કેટલા વાગે બંધ ગયું. જો તે મીટર મૂકેલું બધું બતાવે અહીંયા ઉપર છે ગાંધીનગર કઈ રીતનું પાણી આપે શું છે. આ બધું થોડુંક થોડુંક બધું લીકેજ નાના નાના. જો તમે આમાં કેટલા લાખ લીટર છે? બાર લાખ પચાસ હજાર લીટર આમાં હમાય પાણી આની અંદર. જો સામે લીખું લખ્યું છે આ બધું છે ઝાડવા બધા, લીમડા આંબા એવું બધું. આપણું ક્વાર્ટર છે એક, હજી એક મોટરની રૂમ છે પણ એ બધું બંધ થઈ ગયેલું છે એવું બધું છે, સમજ્યા? જો આ હેબતપુરનો વાલ, જો આ કોટેજ રહ્યું આપણું. બાર મિનિટ જેવું થઈ ગયું છે. હવે લાઈવ હવે એક સેકન્ડ બંધ કરી દેવી એવું લાગે છે. ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ જલ્દી કરી લેજો. જો હેબતપુર અહીંયા થોડુંક પાણી ભરાઈ રહે એટલે લીલ વળી ગયું છે. આ બધું સાફ કરવાનું બાકી છે. અઠવાડિયે એકાદ સાફ કરવી આનું, બધું લીલ ને બધું કાઢી લેવી.
બાકી મેદાન જો બધું સાફ છે આખું, બધું ખડબડ આમ બધું કઢાઈ જ લેવી છે. પણ અહીંયા થોડુંક થઈ ગયું છે, કારણ કે ટાંકી ભરાય ને આવડ્યા એટલે ઉપરથી પાણી પડે બધું, પણ ત્યાં ખડ થઈ જાય, આ બધું શું બધું થોડુંક થઈ જાય ખડ. જોઈ લો છે ને. બાકી આ જાંબુડો જો હું તમને ઉપરથી બતાવતો હતી, અહીંયા આ બધું ખડ કઢાઈ નાખ્યું હતું વચ્ચે. ચેરમેન આવવાના હતા એવું બધું હતું એટલે અહીંયા ઉગી ગયું છે. આ બધું પાણી નિકાલ હાટું આ બધું હું આવી રીતે નાની નાની ખાળું કરવી પડે. બસ આટલું બધું છે. કંઈક મોટા વીડિયો, લોંગ વિડીયોમાં હું તમને બીજું બધું બતાવી દઈશ. બાકી બતાવવાનું તો કંઈ બાકી રહ્યું નથી, સમજ્યા? બાકી આ ઓલું આખું આપણે બતાવી દીધું, આ બધું રહ્યું એ આખું. આની અંદર મોટર જ છે, આની અંદર તો. તો હવે આપણે લાઈવ રાખી લઈશું, કારણ કે ચૌદ મિનિટ જેવું થઈ ગયું છે, ઘણું ઘણું આટલું. તો લાઈવ આપણે રાખી લઈએ.